આજનો આપણો દાખલો છે કે ત્રિકોણ ઓડીસી સમરૂપ છે ત્રિકોણ ઓબીએ, આ તમને આપેલ છે અને તમને બે ખૂણા આપેલા છે. તો આ બે ખૂણા ઉપરથી ત્રણ ખૂણાઓ તમને શોધવાના કયા છે. હવે આ દાખલો આપણે કેવી રીતે સોલ્વ કરીશું પહેલાં સમજીએ. એ પહેલાં બે સમરૂપ ત્રિકોણ વિશે તમને પૂરેપૂરું ખબર હોવી જોઈએ કે જ્યારે પણ બે સમરૂપ ત્રિકોણ આપ્યા હોય તો એમના અનુરૂપ ખૂણા, અહીંયા શબ્દ વાપરું છું અનુરૂપ, અનુરૂપનો મતલબ ખૂણો એ ઓ ને અનુરૂપ ઓ છે, ખૂણો ડી ને અનુરૂપ બી છે અને ખૂણો સી ને અનુરૂપ એ છે, અને અનુરૂપ ખૂણા કહેવાય. અનુરૂપ ખૂણા સમાન હોય અને અનુરૂપ બાજુઓ સમપ્રમાણમાં હોય. અહીંયા બાજુનું તો કોઈ કામ દેખાતું નથી એટલે આપણે ખૂણાની જ વાત કરીશું. હવે તમને જે આપ્યું છે, આ બે ખૂણા આપેલા છે અને તમને પહેલું શોધવાનું કીધું છે ડીઓસી. હવે ડીઓસી એટલે આ ખૂણો શોધવાનો કયો છે, બરાબર. હવે જોઈને ખબર પડે છે કે આ ખૂણો અને આ ખૂણો રૈખિક જોડના ખૂણા છે અને રૈખિક જોડના ખૂણા કેવા હોય? પૂરક હોય, બરાબર. તો અહીંયા હું લખી શકું કે ખૂણો ડીઓસી, ખૂણો ડીઓસી પ્લસ ખૂણો સીઓબી, ખૂણો સીઓબી બરાબર 180. જ્યારે બી તમે ભૂમિતિના દાખલા સોલ્વ કરતા હોય અને આવું કોઈ પણ સ્ટેટમેન્ટ લખો તો એનું કારણ તમારે લખવાનું બહુ જરૂરી છે. અહીંયા જસ્ટ ખાલી લખી દો, કારણ કે રેખિક જોડના ખૂણા, રેખિક જોડના ખૂણા, આ લખવું ખૂબ જ જરૂરી છે બેટા, બરાબર. આ નહીં લખો તો માર્ક્સ નહીં મળે અને આ જેટલી વાર વધારે લખશો એટલું વાર તમારું પણ પાકું થશે. હવે ડીઓસી આપેલો છે આપણને, ખૂણો નથી આપ્યો ડીઓસી. ખૂણો સીઓબી, હા એ આપેલો છે 125 અંશ, બરાબર, બરાબર કેટલો છે? 180 અંશ. હવે 125 પ્લસ છે, આમ જશે તો માઇનસ, તો ખૂણો ડીઓસી બરાબર 180 અંશ માઇનસ 125 અંશ, બરાબર. તો 180માંથી 125 જાય તો 55 વધે, એટલે આ ખૂણો કેટલા અંશનો થઈ ગયો? 55 અંશનો થઈ ગયો, બરાબર. તો આપણાને પહેલો જવાબ મળી ગયો ડીઓસી, બરાબર. હવે તમને કીધું છે ડીસીઓ, ડીસીઓ એટલે આ ખૂણો શોધવાનો કયો છે, બરાબર. હવે એ ખૂણો કેવી રીતે શોધીશું? તો બેટા તમે ધ્યાનથી જુઓ કે આ એક ત્રિકોણ છે. હું અહીંયા તમને બતાવવાનો પ્રયત્ન કરું તો આ એક ત્રિકોણ તમને દેખાતું હશે, બરાબર. અને ત્રિકોણના ત્રણેય ખૂણાના માપનો સરવાળો કેટલો થાય? વેરી ગુડ, 180, બરાબર. તો આપણે એ સિદ્ધાંતનો ઉપયોગ કરીએ, અહીંયા એ સિદ્ધાંતનો ઉપયોગ કરીએ કે પહેલા આપણે લખીએ ડીઓસી, ખૂણો ડીઓસી વત્તા ખૂણો ઓસીડી વત્તા ખૂણો સીડીઓ, આ ત્રણેય ખૂણાના માપનો સરવાળો કેટલો થાય? 180. અહીંયા આપણે ખાસ કારણ લખવાનું, ત્રિકોણના ત્રણેય ખૂણાના માપનો સરવાળો 180 અંશ થાય. આ લખવું જોઈએ અને લખવાનું જ, બરાબર? ચલો, હવે DOC શું છે? તો સર, હમણાં જ શોધ્યું આપણે, 55 અંશ. Very good. OCD શું છે? તો OCD એ શોધવાનું છે, ખૂણો OCD આપણે શોધવાનો છે ભાઈ. અને CDO શું છે? તો એ આપેલ છે આપણાને 70, બરાબર? તો હવે તમને જોઈને ખબર પડી ગઈ હશે કે સર, 100% આપણાને ત્રીજો ખૂણો મળી જશે. તો ખૂણો OCD વત્તા 70 અને 55 કરીએ એટલે 125 થાય, બરાબર 180, બરાબર? 125 પ્લસ છે, આમ જશે તો માઇનસ થઈ જશે. તો ખૂણો OCD બરાબર 180 માઇનસ 125, બરાબર? 180માંથી 125 જાય તો અગેન કેટલા થશે? 55. એટલે આ ખૂણો પણ 55 અંશનો હશે. અને તમે ચેક કરી લો, આ 55, આ 55, 110 અને 70 180, તો ત્રિકોણના ત્રણેય ખૂણાના માપનો સરવાળો 180 થઈ ગયો, બરાબર? હવે તમને કયો ખૂણો શોધવાનો કીધો છે? OAB. એટલે કે હવે આ બીજા ત્રિકોણમાં આ ખૂણો શોધવાનો કયો છે? તો આપણે બધા જ જાણીએ છીએ કે આ બંને ત્રિકોણ, ત્રિકોણ ODC એ સમરૂપ છે ત્રિકોણ OBA, બરાબર? એ આપણાને આપેલું છે, એ આપણે સાબિત નથી કરવાનું, એ આપણાને દાખલામાં આપેલું છે, બરાબર? હવે તમને કયો ખૂણો શોધવાનો કયો છે? OAB, OAB, બરાબર? તો આ ખૂણો OAB જે છે, આ ખૂણો OAB જે છે એ કોના બરાબર હશે? ખૂણો OCD બરાબર. જો અહીંયા OAB OCD, તો અહીંયા ખૂણો OCD જેટલો હશે એટલો જ ખૂણો OAB હશે, બરાબર છે? તો આનું કારણ લખીશું આપણે ખાસ, સમરૂપ ત્રિકોણના એકરૂપ ખૂણા, સમરૂપ ત્રિકોણના ખૂણા, ત્રિકોણના ખૂણા. અક્ષર તો મારા સુંદર છે એ આપ સૌ જાણો જ છો બહુ સારી રીતે, બરાબર? તો હવે OCD કેટલું છે? તો આપણાને OCD મળી ગયું. હા સર, હમણાં જ શોધ્યું 55. તો બેટા, ખૂણો આ 55 અંશ હશે તો ખૂણો OAB પણ કેટલો હશે? 55 અંશ હશે. આ રીતે તમારે ત્રિકોણના ખૂણાઓ શોધવાના છે એમના નિયમોનો ઉપયોગ.